વૈશાલી ફાર્મા લિમિટેડ કેસર ફાર્મા લિમિટેડમાં એકાવન હિસ્સો સંપાદિત કરીને બજાર ઉપસ્થિતિને મજબૂત કરી મજબૂત વૈશ્વિક ઉપસ્થિતિ ધરાવતી પાણી ફાર્માસ્યુટિકલ કંપની વૈશાલી ફાર્મા લિમિટેડ પ્રાથમિક રોકાણ દ્વારા કેસર ફાર્મા લિમિટેડમાં એકાવન ત્યાં ટકા હિસ્સો હસ્તરત કર્યો છે આ હસ્તરણથી વૈશાલી કામીની બજાર ઉપસ્થિત વધુ મજબૂત થતો તેની ઉત્પાદન ક્ષમતાનું વિસ્તરણ થરી તથા બેકવર્ડ ઇરિગેશન દ્વારા સપ્લાય પેઇન મજબૂત બનશે વ્યૂહાત્મક તર્ક અને લાભ આ હસ્તતરણથી વૈશાલી ફાર્મા તેના પોર્ટફોલિયોમાં કેસર કામીની અત્યાધુનિક ઉત્પાદન ક્ષમતાઓનો સમાવેશ કરી લાંબા ગાળાની વૃદ્ધિ વ્યૂહરચનાને વેગ આપતો કેસર ફાર્માના મજબૂત ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને કુશળતાનો લાભ લઈને વૈશાલી ફાર્મા તેની ઉત્પાદન ક્ષમતા કાર્યક્ષમતા તથા બજારમાં પહોંચવામાં વધારો કરી પહેલેથી જ કેશર ફાર્માના વર્તમાન સંશોધનનો સંપૂર્ણ ઉપયોગ સુનિશ્ચિત કરાશે જે કંપનીની ઉત્પાદકતા અને નફાકારકતામાં વધારો કરવામાં ઉપયોગી બની રહેશે આ હસ્તતરણ સાથે વૈશાલી ફાર્મા ડબલ્યુ એચ ઓ જીએમપી તથા બીજી આંતરરાષ્ટ્રીય નિયમકીય માર્ગ ક્રિયાઓનું પાલન કરી ઉત્પાદનને સુવિધા પ્રાપ્ત કરશે ઉલ્લેખનીય છે કે કેસર ફાર્માની ઉત્પાદન સુવિધાઓ નાઇજેરિયા કેનિયા યુગાન્ડા કોગો પાના મડાગાસ્કર રવાન્ડા બેગોલા ઉઝબેકિસ્તાન કિર્તિકસ્તાન મ્યામાર ફિલિપાઇન્સ અને કમ્બોડિયા જેવા દેશની નિયામીક સંસ્થાઓની મંજૂરી પણ છે આ મંજૂરીઓ કેસર ફાર્મા દ્વારા જાળ વાગેલા ઉચ્ચ પોરણો હાઇલાઇટ કરે છે તથા વૈશાલી ફાર્માની ની વૈવિધ ક્ષમતાઓ વધુ મજબૂત કરે છે મારું નામ અતુલ વસાની ચેરમેન ઓફ વૈશાલી ફાર્મા લિમિટેડ આ ભાગેદારી અમારે ડ્યુ ડિજિલન્સ પહેલાં ત્રણ મહિનાથી અમારી મહેનત ચાલતી હતી આજે અમે રિઝલ્ટમાં કન્વર્ટ થયા છીએ અને આનો ફાયદો વૈશાલીને અને કેસરને વિનમી સિચ્યુએશન બંનેને મળશે ખાસ કરીને આવનાર સમયમાં કેસર અત્યાર સુધી અમે લોકો વીસથી બાવીસ પ્લાન્ટમાં અમે લોકો મેન્યુફેક્ચરિંગ કરાવતા હતા અને કેસર માર્કેટિંગ માટે એની અલગ ટીમ મહેનત કરતી હતી વૈશાલીની ઇટ્સ બહુ મોટી ટીમ છે માર્કેટિંગ માટે એટલે કેસર ખાલી મેન્યુફેક્ચરિંગમાં ફોકસ કરશે અને અમે લોકો ખાલી માર્કેટિંગમાં ફોકસ કરશું એટલે એને બંનેને સ્પીડ મળશે નામ પ્રકાશ અંબાલાલ પટેલ છે અને હું કેસર ફાર્મા લિમિટેડમાં ડાયરેક્ટર તરીકે મારી જોબ કરું છું સાહેબ આ કોલોબ્રેશનથી તમે ફ્યુચરમાં શું વિચારી રહ્યા છો એઝ અતુલ સરે કીધું એ પ્રમાણે અમારું ફોકસ માર્કેટિંગ અને મેન્યુફેક્ચરિંગમાં બંને હતું જે અત્યારે અમે ઓનલી મેન્યુફેક્ચરિંગમાં અમારું ફોકસ રહેશે અને માર્કેટિંગ પાર્ટ્સ જે છે એ થ્રુ વૈશાલી ફાર્મા અમે નવા નવા રજિસ્ટ્રેશન નવી નવી કન્ટ્રીઝમાં એક્સપ્લોર કરીશું અને એમના સપોર્ટથી અમે આગળ વધીશું આનાથી પબ્લિકમાં શું ફાયદો થશે કંપનીની સાથે પબ્લિકને ફાયદો એ રીતે મળશે કે આજે અત્યારે અમે ટ્વેન્ટી પ્લસ કન્ટ્રીઝમાં કામ કરીએ છીએ અને ત્યાં અમારી ક્વોલિટી મેડિસિન્સ પ્રોવાઈડ કરીએ છીએ જે ફ્યુચરમાં નંબર ઓફ કન્ટ્રીઝ વધશે તો ત્યાંના એન કસ્ટમર્સ અને હેલ્થકેર સેક્ટરમાં બી અમે કોન્ટ્રીબ્યુટ કરીશું